અહીંના ખેડૂતોને જે પાક વીમાના થી લઈ અને એમને જે આ વળતર, ખાસ કરીને જમીનના ધોવાણો, મારું ગામ મેરા છે તો મારા ગામના લોકોમાં પણ આજે પણ એંસી ટકા લોકો જે છે ને જમીન ધોવાણના વળતર નથી મળ્યા. એવું આખું દસાડા તાલુકાનું અને એ રીતે સમગ્ર જિલ્લામાં આ જ કરમ કહાની છે. ગુજરાતમાં તો અત્યારે એવું છે કે ગુજરાતીમાં એક કહેવત છે ને કે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. આ ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના મિનિસ્ટરો મોટા ભાગના જમીનના દલાલો છે. એ ઈચ્છે છે એવું કે ખેડૂતો પાયમાલ થઈ જાય, ખેડૂતો બેહાલ થઈ જાય, એ જમીનો વેચે અને બીજી કંપનીઓ આવીને જમીનો ખરીદે. આ પ્રકારનું જે ચાલ્યું છે એની સામે આજે ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા અહીંયા કલેક્ટરને મળવા જવાનો કાર્યક્રમ છે. જો આ બહેનો પણ એમાં સાત ગામના લોકોની તો સવાલ એવો કે એમને એકસો બાણુંના નિયમના કારણે થઈને જંત્રી કરતા પણ બમણું ને ત્રણ ગણા પૈસા ભરવા પડે, દસ્તાવેજ ન થઈ શકે. આ વર્ષોથી એમની પીડા છે અને પીડાને લઈને સ્વયંભૂ આજે લોકો આવ્યા છે. આશા રાખીએ કે ખેડૂતોના, ગ્રામજનોના સવાલો જે છે એ ઉકલે. નહીં તો એવું છે કે જે રીતે અત્યારે ગુજરાતમાં સરકાર ક્યાંક ગરીબોના ઓટલા ડિમોલિશ કરી રહી છે તો ક્યાંક ગરીબોના રોટલા, એટલે આ રોટલા અને ઓટલા બેયનો જે સવાલ છે એ આંદોલન છે ગુજરાતભરમાં અત્યારે દેખાવા મળે છે. એનો નમૂનો આપ Surendranagar જિલ્લામાં જોઈ શકો.